હોળનો વેણ છે ભાઈ.
હાચું માં.
તો ધાનેરા તાલુકો બનાસકાંઠા પાલનપુરમાં રહે છે એવું કેવું હે મારી વાત ઝેણનું ભાઈ.
ખમા માં ખમા.
હે.
બનાસકાંઠા જિલ્લાનું વિભાજન થયું અને વિરોધના વંટળો ચાલુ થયા. જિલ્લાના વિભાજન બાદ પણ બનાસકાંઠામાં વિરોધ હજુ યથાવત જોવા મળી રહ્યો છે. દિયોદરમાં ભુવા ધૂણ્યા છે અને ત્યારબાદ ધાનેરામાં પણ ભુવાજીએ ધૂણીને કીધું છે કે ધાનેરા બનાસકાંઠા જિલ્લામાં જ રહેશે. પાવળિયાને કહ્યું કે ધાનેરા બનાસકાંઠામાં રહેશે તો તેણે જવાબ આપ્યો હતો કે હા, ધાનેરા બનાસકાંઠા જિલ્લામાં જ રહેશે. બનાસકાંઠા જિલ્લાના વિવાદને લઈને ભુવાજીએ વેણ આપ્યો છે. વેણ આપતા ભુવાજી બોલ્યા છે કે ધાનેરા તો બનાસકાંઠા જિલ્લામાં જ રહેશે. છેલ્લા 14 દિવસથી ધાનેરામાં જિલ્લાના વિભાજનને લઈને વિવાદ થઈ રહ્યો છે, ત્યારે ભુવાજીના વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. પ્રથમ દિયોદરમાં ભુવા ધૂણ્યા હતા અને ત્યારબાદ હવે ધાનેરામાં પણ ભુવાજીએ વેણ આપ્યા છે અને જિલ્લાને બનાસકાંઠા જિલ્લામાં જ ધાનેરાને રહેવા માટે વચન આપ્યું છે. અને જે રીતે ભુવાજી ધૂણીને વચન આપ્યું છે ત્યારે સ્થાનિક લોકોમાં પણ એ જોવાનું રહ્યું કે હવે સરકાર શું નિર્ણય લેશે.
ખમા ભાઈ.
બાપુ.
માં ધાનેરા તાલુકો થરાદમાં જાય હવે.
ધાનેરા તાલુકો રાજ્યો પાવળિયા હોળનો એન થાય તો ધાનેરા બનાસકાંઠા રહેશે.
થઈ રહ્યું માં. હાચું માં તારો વેણ.
પાવળિયા કુડું કોઈ દાડો ધૂણતી નથી પાવળિયા. હે પાવળિયા, હોળનો વેણ છે ભાઈ.
હાચું માં.
તો ધાનેરા તાલુકો બનાસકાંઠા પાલનપુરમાં રહે છે એવું કેવું હે મારી વાત ઝેણનું ભાઈ.
ખમા માં ખમા.
હે.